રામ રામ મિત્રો, ફરી એક નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને આજ જોવું જરાક પાછું વાતાવરણ બહુ વાટ થઈ ગયું છે, જરાક વરસાદ છટાઈ આવી ગયા છે અટાણે અને વાતાવરણ હજી બહુ જરાક ઓલું છે, તો બહુ વાટ છે ભાઈ. અને દુકાને જાય છે આપણે, તો આપણે દુકાને આવી ગયા, પણ દુકાને લાઇટ છે નહીં અને આપણે ફાંકી ખાવાની છે, તો હાલો જરાક ફાંકી ખાતા આવીએ, પછી આવીએ પાછા. ભાઈ આપણે આવી ગયા, નામ તો સુના યોગા, કિશનભાઈની દુકાને. અને જોઈ લ્યો ભાઈ, બધું ભીનું ભીનું તા અને વાં કચકડો પડ્યો છે. વાતાવરણ આજ લાગે છે ફૂલ. એ હજી કેટલા દિન યોગા છે ભાઈ?
બોરી.
હે?
બોરી ખૂટે નહીં ખાતી.
શું થાય ભાઈ આજે ખરે થાહે? હું આ શું કરવા શું માગે છે વરસાદ? ફાંકી દઈ દે ભાઈ, તો હવે ફાંકી બનાવ. આપણે દુકાને આવી ગયા ને આવી ગયો ક્યાં? તો ભાઈ તમને એક વસ્તુ બતાવવાનું છે, જોઈ લેજો.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
જોઈએ આવા કોઈ દી ટમેટા? જોઈએ આવા કોઈ દી ટમેટા? તમને દેખાડું જો, હું પહેલી વાર આવા, તમે કોઈ દી જોયા નહીં હોય એવા ટમેટા.
टेक्नोलॉजी।
તો બપોર થઈ ગયા છે અને આપણે અહીંયા બે ભાઈબંધુ છે બેઠા છે.
દેજો આને લાઈક ને
આ ભાઈ ઓલો છે જે આપણે મિની વ્લોગ બનાવ્યો હતો અને એમાં જરાક ભાગી ગયા હતા ને તેથી શરમાતા હતા. આજ કે હવે મારો હરખો સીન લે.
લઈ લ્યો હાલો મારો હરખો સીન.
તો હવે બપોર થઈ ગયા અને આપણે હવે ઘર બાજુ નીકળીએ. આપણે આપણે ગેમ કોઈ બહાર કાઢી ગઈ છે અને હવે આપણે વાયુમ જવાનું છે આપણા ભાઈબંધ ભેગું, કેમ કે એક રીલ શૂટ કરવાની છે. વિડીયોમાં બની આવી ગયો અને તમને વાયુનું લોકેશન બતાવું. તો આપણે ભાઈબંધ આવી ગયો છે, આવી નહીં પણ આપણે ભાઈબંધ આગળ આવી ગયા છે.
अब आए ना लाइन पे।
જરાક છે ને મિસ્ટેક થઈ ગઈ, આપણે ભાઈબંધ આગળ આવી ગયા છે ને હવે જરાક આપણે વાડીઓમાં જઈએ છે, એક રીલ બનાવવાની છે. જોઈએ આપણે આજ સક્સેસ થાય કે ના થાય, તો વીડિયો બન્યા રહેજો. અને આપણે યોગેશભાઈ ડ્રાઇવિંગ સારું કરે એટલે મેં કીધું એને જરાક દઈ દે.
ગાડી સ્ટાર્ટ કર.
તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે તમને ગામમાં જરાક બતાવીએ વાડીનો માહોલ, બધા વાડીએ શું શું હાલે. જો કોઈ હરમા હે નહીં તો અમારા એ છે ને જરાક બ્લોગમાં આવવામાં હરમાય જરાક વધારે, પણ તો જેટલું આવશે એટલું અમે કેચઅપ બતાવશો. તમે વીડિયો બન્યા રાખ જોયા રાખજો. તો આપણે આવી ગયા છે વાડીઓમાં, જોઈ લ્યો જરાક.
હવે પવન જરાક વધારે છે એટલે શું થાય રીલનું તો બને કે ના બને. આ જોઈ લ્યો અવડા પર, તમને ખબર છે આ પર કેમ થઈ ગયા. આ પર છે ને અટાણે અવડા અવડા દેખાય છે ને જી, એ કવડા હતા યોગેશ જો ઉના બરોબર હતા, પણ આ વરસાદ આવ્યો ને વરસાદના લીધે અવડા અવડા થઈ ગયા. આ વરસાદના હિસાબે બેસી ગયા જરાક. આવું છે જો જરાક આ વરસાદે આવી બધી હાલત કરી નાખી. જોઈ લ્યો આખા ખેતરના પર બેસી ગયા, એકના નહીં આમ બધે જ્યાં જોવું ને ત્યાં બધાને આવી રીતે જ.
માંડવી તૂટી.
અને જોઈ લ્યો આમ વા જો આ ભાઈ બધે ભર ભેગા કરી નાખ્યા અને જરાક ઢાંકી મૂક્યા છે, કેમ કે જરાક જી થયું હજી આનું કઈ નક્કી ના કહેવાય, બગડે તો રોગે રોગ મહિના કરતા જેટલું હાથમાં આવ્યું. ને જો આ ભાઈને તૂટી કેવી માંડી,
આ જોતા આ માંડવી તૂટી. આ વરસાદના કારણે માંડવી બધી તૂટી પડી ભાઈ. આ માંડવી ના હોય જોજો તમે.
તો આવું બધું હે ભાઈ. તો જોઈ લ્યો ભાઈ, આ જો વરસાદના હિસાબે જો આ બધું કરવું પડે. કચકડો આ ભાઈને અત્તરિયા લેવા જવો પડ્યો અને ભર ઢાંકવા પડ્યા, ભર થઈ કવડા ગયા. જોઈ જોઈ કવડી મહેનત વધી ગયા આ વરસાદના હિસાબે. અને આ ભાઈને તૂટી તા જો માંડી, આમાં થોડો થોડો ડેડ હોય તપકાય જો થાય પથારો પડ્યો. અને આ ભાઈની વાડી છે જો
પચાસ ટકા ફૂંગીના હે, પચાસ હું તૂટ્યા.
જો ઉગવાય માંડ્યા ડેડા.
હા હા હા, જમવાનું સારું હાલો.
હમ કોક કોક કદાચ ઉગી, બધા નહીં.
હજી એટલાથી વાંધો નહીં આવે.
હજી વહેલું વીણી જાય ને ભાવમાં કપાત પડીએ,
હમ અને
આમાં વેણતના ન એમાં કેટલી ભાવ દીધા હતા, એમાં કપાત પડે.
વધારે પડી હજી હજી.
અમે હજી આટલા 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 વરસાદથી હજી લગભગ વાંધો નહીં આવે, બાકી મને બહુ ના ખબર હોય
આવી માંડવી ના કરે વેણત.
તમે એમ કહો એટલે વરસાદથી વાંધો નહીં આવે, એટલે તમને એમ છે કે અટકી ગયો.
તો.
આ હજી કાલ આખો દી વરસવાનો હે અમને.
ના ના આવશે નહીં આવશે
પછી વરસાદ પથારી ફરી જવાની હે આમાં. આ જોતા આ તમે હજી વિચાર કરો છે, આ તૂટી કવડી માંડવી.
એ તો બરોબર, પણ એમ નહીં હજી આ ટૂંકમાં હજી અટાણે આ બધું છે વીણી લઈએ તો હજી તો વાંધો નથી ને, પેલું થઈ જાય તો.
આ ઢાંકણ ચોખ્ખું હોય ને.
આ બાજુ જરાક ઉતરી ગયું હોય ને એવું લાગે છે ને જોગલા. આ ઉતાર્યું
આ બધું પાણી છે જો આ.
એમાં નહીં હોય.
નીચે નથી હજી એટલું, બબે પાથરા જેટલું પલાયરું છે.
બે પાત્ર બે.
જો ભાઈ આ હજી ભીનું છે, જો પગ ખૂચી જાય છે. જોઈ લ્યો ફાલ, જોઈ લ્યો દોસ્ત. ભાઈ વીગ્યો કા બની ગયો હે. હવે ગયા કાલ જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં કેવો છે. જોઈ લે, આ અમે આવ્યા તા વ્લોગ બનાવવાના, આ ભાઈ અમને ચડાવી દીધા ટ્રેક્ટરમાં. આપણો ભાઈબંધ હે મહેશ ભાઈ. મહેશભાઈ ભર હારે હે, કેમ કે એને માંડવી જરાક ભીની થઈ ગઈ છે.
રામ રામ ભાઈ લોગ.
આયા સટ્ટો મારી દઈએ જેથી કરીને વરસાદ બરસાદ આવે ને તો આના ઉપર હે ને કાગળ ઢાંકી દઈએ એટલે ભીના ના થાય. ભીના થોડા થોડા તો થઈ ગયા પણ હજી વધારે ના થાય ને, એટલે જેમ ઓલા કિશને કર્યું ને એની વારીએ જાય કરી નાખવાના છે. અમને કહે કે હાલો હા જરાક,
સબ્જી મંડી કરી નાખે એને કઈ. આજે આજે આવ્યા ને કાનો યોગલો મારે ભાર હારવા એટલે જ નાની મેળ આવી ગયો. હવે ટ્રેક્ટર અધર થાય જો હું આપણે
અને અમને ચડાવી દીધા, અમને ચડાવી દીધા ઠાઠે, કેમ કે હું ને ટ્રેક્ટર અધર થાય છે.
કઈ નહીં, બેને છેલ્લે ભાગ ખવડાવી કોકની તમે વોચ કરો ને જોતા રહેજો કાનભાઈ ના લોક.
આપણે આજ મહેનત કરી લઈ જરાક.
કામ નીકળી ગયો.
મહેશભાઈ ને કામ નીકળી જાય તો આપણો શું જાય એમાં.
અમે ભાઈ ભાઈ પગ દુખતા કામ આવવા જોઈએ ને.
અરે મોજ કર, આપણે ઘણા કામ આવ્યા હે. આ ભર હેતા હાવ ઝીણકા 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 દેખાય, પણ આ મોરો હોય ને ટ્રેક્ટર નો એ એમને ઉપાડી લે.
કાકા લે ને કાકા લે.
જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હે જરાક,
જો હોય જરા.
અને આ ભાઈ આપણા વ્લોગ ની કોપી કરે છે, જરાક મસ્તી કરે છે. ભાઈને ખબર નથી કે આ બ્લોગર સામે મસ્તી ના કરાય, ગમે તે આર્ટિસ્ટ લઈ લે. તો હા ભરતા અને સટો મરાઈ ગયો હે, છેલ્લો એક ભર રહ્યો હે, સટા મારે છે. તો મિત્રો મહેશભાઈ ને ભર હરાઈ ગયા હે, સટ્ટો લાગી ગયો હે, લાગી ગયા ને એ મહેશ.
કમ્પ્લેટ એક નંબર.
અને યોગેશભાઈ ગાડી કાઢી નાખી છે અને હવે પ્રેમથી આપણે વાડીએથી ઘરે નીકળી જાય, ઘર ભેગા થાય અને મળીએ બીજા વ્લોગમાં.
હાલો નીતિનભાઈ પ્રેમ.
Bye bye, Tata.